મૂનરાઈઝ કંપની કાયદેસર છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે સમગ્ર ઘટનાની વાત કરીએ તો નવરંગપુરા વિસ્તારમાં એક બિલ્ડિંગમાં કોલ સેન્ટર ચલાવી લોકો પાસેથી પૈસા પડાવવાની કામગીરી થઈ રહી છે અને નવરંગપુરા પોલીસને મળેલ બાતમીના આધારે આ જગ્યાએ રેડ કરતા ઓગણત્રીસ લોકો પકડાયા છે જેના મુખ્ય ચાર આરોપીઓને રિમાન્ડ મેળવી મહિલાઓને જામીન આપી છોડી મૂકલ છે આ લોકો અહીંયાથી એક દવા કંપનીના નામે દવા સપ્લાય કરવાના નામે ફ્રોડ કરતા દવા નકલી સપ્લાયર કરવાના નામે ફ્રોડ કરતા દવા નકલી મોકલતા અને ક્યાંક તો દવા પણ નહોતા મોકલતા કોલ પર બધી ડીલિંગ કરી સંપૂર્ણ ક્રિયાને અંજામ આપી ગુના કરેલ જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા કઈ દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરાશે વિનોદ પરમાર સત્ય ડે ન્યૂઝ અમદાવાદ અમદાવાદ શહેરના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાકાર નવ નામના બિલ્ડિંગમાં બારમાં માળે કોઈ વ્યક્તિઓ વિદેશીઓને દવા વેચવાના બાને ઠગી રહ્યા છે એ મુજબની માહિતી નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી પોતાને મળેલી માહિતી નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી ત્યારે આ જગ્યા ઉપર કુલ ચોવીસ વ્યક્તિઓ કામ કરી રહી હતી પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એને દવાઓની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી અમુક કિસ્સાઓમાં તો દવાઓ મોકલી પણ નહોતી આપવામાં આવતી ખાસ કરી છસો ડોલરથી લઈ અને આઠસો ડોલર સુધીનું અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મૂકતા હતા મુનરાઈઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા મુખ્ય આરોપી અભિષેક રામનારાયણ પાઠક છે તથા પોતાની સાથે એ અન્ય ત્રેવીસ જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો કુલ ચોવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેમાંથી પંદર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે અને પાંચ જે મહિલાઓ છે એ મહિલાઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે સમગ્ર આ મૂનરાઈઝ પ્રાઇવેટ લિમિટેડના જે ઓનર બની ઠગાઈ કરતા હતા તે અભિષેક તેની સાથે કામ કરતા બે લીડર્સ અને સમગ્ર સ્કેન્ડલ મેનેજ કરતા એક મેનેજર આમ કુલ ચાર આરોપીઓને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલા છે તપાસની દિશામાં આ આરોપીઓની સાથે કોઈ નામી અનામી ફાર્મસી કંપની કોઈ પણ ડોક્ટર કે અન્ય ઇન્સ્ટિટ્યુશન સંકળાયેલું છે કે કેમ એ તપાસ હાલ ચાલી રહી છે તપાસની દિશામાં આ તમામ આરોપીઓના ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ પોતાના બેંક એકાઉન્ટ વગેરે પણ તપાસ કરવામાં આવનાર છે વધુ માહિતી બે દિવસના અંતે કેટલા સમયથી આ લોકો આ સ્કેન્ડલ ચલાવે છે તથા અન્ય કેટલા વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે એ સમગ્ર બાબત આગળના ઇન્વેસ્ટિગેશનમાં સમજમાં આવશે આ જે જગ્યા ઉપરથી રેડ કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે તે અભિષેક રામનારાયણ પાઠક નામના વ્યક્તિની ઓફિસ છે જે સમગ્ર રેકેટનો સૂત્રકર્તા સૂત્ર કરતા છે અને શરૂઆતની માહિતી મુજબ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું અથવા આ રીતે ઠગાઈ કરતા એ હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ

વિદેશમાં રહેતા ભારતીયોના નંબર આ લોકોને આપી શકે પ્રાથમિક દ્રષ્ટિએ આવા નંબર મેળવી એની સ્ક્રુટિની કરી અને આ લોકો એવા નાગરિકોને ફોન કરતા અને સમગ્ર છેતરપિંડીનું નેટવર્ક ચલાવતા હતા કંપની મૂનરાઈઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીથી એ લોકો કોલ કરતા હતા હાલ પૂરતું એટલું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામેલ છે ખરેખર આ નામની કોઈ કંપની છે કે કેમ કોના નામે રજિસ્ટર થયેલી છે ઇન્કમ ટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરે છે આ સમગ્ર દિશામાં નવરંગપુરા પોલીસ હાલ તપાસ કરી રહી છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો सत्तरे डॉट कॉम आझादी समाचारोनी